ગુજરાત રાજ્યમાં સત્તાધીશ સરકારમાં મંત્રીમંડળના વિસ્તરણની વાત ચાલી રહી છે, ત્યારે જે કોળી સમાજ છે તેમાંથી કુંવરજીભાઈને મુખ્યમંત્રી બનાવો તેવો એક અવાજ ભૂપતભાઈ ડાભીએ ઉઠાવેલો છે. તો આ બાબતે આપણે રાજકોટ જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશજી ઠાકોર સાથે છીએ. તેને પણ એક પત્ર વડાપ્રધાનને લખ્યો છે કે તેના સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવાની માંગ છે. તો આપણે હવે તેમની સાથે વાત કરશું. હિતેશભાઈ, શું પત્ર લખ્યો છે આપણે વડાપ્રધાનશ્રીને?
સાહેબ, વડાપ્રધાન શ્રીને મેં એ પત્ર લખ્યો છે કે ગુજરાત આખામાં અમારી 34થી 36 ટકાની વસ્તી અને સૌરાષ્ટ્રમાં અમારી 18 ટકાની ચુવાડિયા ઠાકોરની વસ્તી. હવે મુખ્યમંત્રી સાહેબ, ખરેખર 36 ટકાની વસ્તી હોય તો ઠાકોર સમાજનો થવો જોઈએ.
તો એમ કહો કે આ લેવા પટેલ ને કડવા પટેલ, જેમ કે પાટીદાર એક હોય તો તમારે ચુવાડિયા અને તળપદા એમાં એક ન કહેવાય?
એક કહેવામાં એક બાપના ત્રણ દીકરા હોય, ત્રણેય દીકરાને 15-15 ટકા, 45 વીઘા જમીન હોય ને ત્રણેય દીકરાઓને 15-15 ટકાના ભાગ મળતા હોય ને 15-15 વીઘાના, તો આપણે કહી શકીએ. સૌરાષ્ટ્રમાં તળપદા સમાજના 7 ધારાસભ્ય છે ભાજપ સરકારમાં. ચુવાડિયા ઠાકોરનો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી. વેરાવળથી વિરમગામ ને પોરબંદરથી અમરેલી લગન સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં ચુવાડિયા ઠાકોરનું 30-30 હજારનું વોટિંગ હોય. માનો કે એક કુંવરજીભાઈ લડે જસદણ વિધાનસભા, એક ભાવનગર પશ્ચિમમાં પરસોત્તમભાઈ સોલંકી લડે. આ વિધાનસભા સિવાય દરેક વિધાનસભામાં 40,000 30,000નું વોટિંગ હોય ને તળપદા સમાજનું 5,000 વધીને 10,000નું વોટિંગ હોય અને મુખ્યમંત્રી બને એ યોગ્ય લાયક વાત છે? અમુક સમાજ ભેગા થાય તો ફાયદો થાય, અમુક સમાજ નોખા થાય. ખરેખર સૌરાષ્ટ્રના ચુવાડિયા અને ઉત્તર ગુજરાતના ઠાકોર તરીકે આજ અમે કહેવા માગીએ છીએ આ સરકારમાં કે માધવસિંહ દાદાથી આજની તારીખમાં જ્યારે જ્યારે ભાજપ સરકારમાં પણ અમારા 4-4 5-5 મંત્રીઓ હતા, કોંગ્રેસમાં પણ 8-8 મંત્રીઓ હતા, આ ઠાકોર સમાજનો એક પણ મંત્રી અમારે નથી.
તો કોના તમે આમ નામ કયો તો તમે કોનું નામ તમે ઈચ્છો?
એક તો પહેલાં અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર છે, ત્યારબાદ કેશાજી ચૌહાણ છે, દિલીપ ઠાકોર છે, સીજે ચાવડા સાહેબ છે, ત્યારબાદ લવિંગજી ઠાકોર છે. આવા અવારનવાર મુખ્યમંત્રી બનવા લાયક અમારા સમાજના ઘણા નેતા છે.
એટલે મુખ્યમંત્રીની માંગ છે કે મંત્રીની માંગ છે? કેબિનેટ?
ના સાહેબ, મુખ્યમંત્રી ખરેખર ગુજરાત આખામાં વસ્તી અમારે તો મુખ્યમંત્રીની જ માંગ હોવી જોઈએ.
મુખ્યમંત્રીની માંગ. તો જોયું કે જેમ કે પાટીદાર સમાજમાં લેવા કડવા છે, એમ કોળી સમાજમાં પણ તળપદા અને ચુવડિયા કોળી છે. તેમાં અત્યારે જે હિતેશજી ઠાકોર છે તેઓનું કહેવું છે કે અમારી વસ્તી વધારે છે, જેથી કરીને અમારા જે કોળી સમાજમાં પણ ફાટા છે તેમાં અમારા સમાજના છે તો 7થી 8 જેટલા ધારાસભ્યો છે, તેમાંથી કોઈને મુખ્યમંત્રી બનાવો તેવી માંગ છે. હવે આગામી સમયમાં જોઈએ કે મોવડી મંડળ છે ભાજપનું, તેઓ શું નિર્ણય લે છે.